Deesa ના સાવિયાણામાં વાર મુજબના આકારના શિવલિંગો બનાવી અનોખી રીતે પૂજા કરાઈ. ડીસા તાલુકાના સાવિયાણા ગામમાં રાજગોર દેવરામભાઈના ફાર્મ ઉપર શ્રાવણ માસ દરમિયાન એક અનોખો અને ભવ્ય ધાર્મિક અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ સુદ એકમથી શરૂ થયેલા અનુષ્ઠાનમાં બ્રાહ્મણો અને તેમના પરિવારો દ્વારા સામૂહિક રીતે Partheshwar Shivling બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ અનુષ્ઠાનનો મુખ્ય હેતુ સનાતન ધર્મનું જતન કરવું, લોકોમાં ધર્મ પ્રત્યે જાગૃતિ ફેલાવવી અને ગૌમાતાની સેવા કરવાનો હતો. આ અનુષ્ઠાનમાં શુદ્ધ તળાવની માટીમાંથી દરરોજ દસ હજારથી અગિયાર હજાર શિવલિંગો બનાવીને કુલ સવા લાખ પાર્થિવ શિવલિંગોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આ સત્તર દિવસના અનુષ્ઠાન દરમિયાન બ્રાહ્મણો દ્વારા ત્ર્યંબકમ યજામહે મંત્રનું અનુષ્ઠાન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે દરરોજ બિલીપત્રોથી શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી. અનુષ્ઠાનની વિશેષતા એ હતી કે દરરોજ વાર પ્રમાણે અલગ અલગ આકારના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. સોમવારે અર્ધચંદ્રાકાર, મંગળવારે ત્રિકોણ, બુધવારે પૂર્વ ભગવાનની આકૃતિ, ગુરુવાર ચતુષ્કોણ ગુરુયંત્ર, શુક્રવારે શ્રીયંત્ર, શનિવારે ધનુષ બાણ, રવિવારે સૂર્ય. આ સમગ્ર અનુષ્ઠાન દેવરામભાઈ રાજગોરની પ્રેરણા અને આગ્રહથી શક્ય બન્યું હતું, જેમનો ઉદ્દેશ્ય ગૌમાતાની સેવા અને સનાતન ધર્મનું રક્ષણ કરવાનો હતો. આ પૂજા દરમિયાન તમામ આહાર ગૌવર્તી એટલે કે ગાય આધારિત હતો, જેમાં ગાયનું ઘી, છાણ અને દૂધનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે ગૌરક્ષાના સંકલ્પને મૂર્તિમંત કરે છે. અનુષ્ઠાનના અંતે સવા લાખ શિવલિંગોનો દશાંશ હોમ સાથે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમથી સમગ્ર જગત અને વિશ્વના કલ્યાણની કામના કરવામાં આવી હતી અને પરમાત્મા પ્રત્યે અનેરો ભાવ જાગૃત થયો હતો.
ડીસા તાલુકાના સાવિયાણા ગામના આંગણે રાજગોર દેવરામભાઈના ફાર્મ ઉપર અમે શ્રાવણ સુદ એકમથી લઈ અને આજના દિવસ સુધી Partheshwar Shivling બનાવી રહ્યા છીએ. શાસ્ત્રોમાં નિર્માણ શાસ્ત્રોમાં વર્ણન છે કે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ શિવલિંગ હોય તો એ છે Partheshwar Shivling, જેને મણિલિંગ તરીકે કહેવામાં આવે છે, જેને મણિલિંગ તરીકે લોકો બોલતા હોય છે. શ્રાવણ મહિનાની એકમથી લઈ અને શુદ્ધ તળાવની માટી લાવી માટી લાવી અને બ્રાહ્મણો તથા એમના પરિવાર સામૂહિક મળી અને Partheshwar Shivling અમે બનાવીએ છીએ. રોજના કોઈ સંખ્યા અમે નક્કી નથી કરી, પણ રોજે અમારાથી દસ હજાર અગિયાર હજાર શિવલિંગ બનતા હતા. આજે સત્તરમો દિવસ છે. સવા લાખ શિવલિંગ પૂરા કરી અને એનો દશાંશ હોમ સાથે ત્રંબકમ એ મંત્રનું અનુષ્ઠાન પણ સાથે સાથે કર્યું. બિલીપત્ર સાથે સાથે એની પૂજા, ષોડશોપચાર પૂજા.